આણંદના સોજિત્રામાં ચોકડીથી લઈને સમગ્ર વિસ્તારોમાં પસાર થતા 100 વખત વિચાર કરજો, નહીં તો તમારા કમરના મણકા ભાગી જશે. ઠેર ઠેર ખાડાના લીધે વાહન ચાલકોને અકસ્માતના ભય રહેશે. અનેક વખત રસ્તાના સમારકામ માટે રજૂઆત કરાઈ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે છે. ખાડામાં વાહન પછડાતા શરીરને નુકસાન પહોંચે જ છે, સાથે વાહનને નુકસાન થાય છે. વરસાદ વરસશે અને ખાડામાં પાણી ભરાઈ જાય તો વાહન ચાલકોને ખાડો દેખાતો નથી અને અંતે અકસ્માત સર્જાય છે. રસ્તા પરના ખાડાના લીધે વાહન ચાલકોમાં ભારે રોષ છે. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ પાલિકાના અધિકારીને જનતાની કંઈ પડી નથી. સવાલ એ થાય છે કે આ રસ્તા ક્યારે રિપેર થશે?
છેલ્લા 3 વર્ષથી સોજિત્રાના મુખ્ય માર્ગો તમામ બિસ્માર હાલતમાં છે, જેની ઉપર એક પણ રૂપિયાની ગ્રાન્ટ સોજિત્રા નગરપાલિકાએ સોજિત્રાના તમામ મુખ્ય માર્ગો પર એક રૂપિયો વાપર્યો નથી. મારી માંગ એવી છે કે હાલ જે વરસાદની પરિસ્થિતિમાં જે એનાથી વધારે જે રોડના રસ્તા તૂટી ગયેલા હોય, તાત્કાલિક ધોરણે આની અંદર ગ્રાન્ટ ફાળવી અને આ તમામ રસ્તાઓ, મુખ્ય માર્ગો જે છે સોજિત્રાના, રિપેરિંગ કરવામાં આવે એવી હું સરકાર પાસે માગણી કરું છું.
બાઇક પંચર પડી જાય, પછી બાઇકના સ્પેર પાર્ટ થઈ જાય, આ કમર દુખી જાય, મણકા કમર મણકા દુખી જાય. માગરે આ છેક સુધી રસ્તા નવા બની જાય એ માગણી છે અમારે.
વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ કંઈ નિવારણ આવેલું નથી. અમે સરકાર જોડે અપેક્ષા એવી રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ રસ્તો સમારકામ, રિપેરિંગ યા નવો કોઈ પણ રિપેરિંગ કરી આપવામાં આવે.
શું તકલીફો પડી રહી છે?
તકલીફો અત્યારે શું છે, કસ્ટમરને તકલીફ, ગાડીઓવાળાને બી તકલીફ. અવારના કેટલી વાર બાઇકો વાળા બચારા પડે છે, વાગે છે.